મિત્રો, આજે એક લાખણી તાલુકાનું ગણતા ગામ છે, ત્યાં એક જોરદાર રેનાટસ નોવાનું આપણે રિઝલ્ટ આવેલું છે. તો આપણે રૂબરૂ એમની મુલાકાત કરી રહ્યા છીએ, તો એમના સ્વમુખે જ સાંભળીએ કે એમને આ રેનાટસ નોવા આપવાથી કેવું રિઝલ્ટ મળ્યું છે. તો માજી, તમારું નામ શું છે?
ભણી બી.
ભોણીબેન પટેલ, ગામ ગણતા. તમને કેટલા સમયથી આ તકલીફ, શરીરની શું શું તકલીફ હતી?
મારે તો નાના થકાનો હોજો વા હતો પેલો. દવાખાને ઘણે કઈ દિવસ દવાઈ ઘણી કઈ, પણ તોય મટ્યું નહીં. આ દવા લીધી એટલે ઠીક રહેતો, દવા બંધ કરતી તો તોય એનું થતો. હવે આ દવા લીધી મહિના બાદ નહીં તારની બારે કેરી મટી ગઈ છે. મને આપણે આ સાચી ધબક ધબક થતું મટી ગયું છે. મને હુવા પર સર તો હુવા મટી ગયો છે.
બીપીની ગોળી.
હા, જે ડીપીની ગોળી લીધી મટી ગયું છે. હવે એક આ બધો હાથાનો બધું મટી ગયું છે. એક આ ગુડા હજી નથી મટ્યા.
બરાબર. અને તમે એક મહિનો થયો?
હવે એક મહિનો છે.
આ બીજી બાટલી
બરાબર. કઈ દવા લીધી છે તમે હવે?
આ દવા કરો હું.
આ દવા
હા, રેનાટસ નોવા કેપ્સ્યુલ આપણે આ લેલી છે, એનાથી જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
હમ
પરંતુ એમને હજી એક જ મહિનામાં, કેટલા વર્ષ જૂની જ બીમારી હતી?
વેદની આ તો હું પંદર વર્ષની હતી.
પંદર વીસ.
પંદર વર્ષ ઉંમર હતી એમને, તારના વધ્યો વા હતો અને જે એમની આંગળીઓ કોકડું વળી ગયેલી હતી અને હવે કમ્પ્લીટ વાગળીઓ સીધી થઈ ગઈ.
હવે ગોળી સીધી સીધી મારી,
ના કે હા,
બરાબર.
કારણ કે મોટી ના વાતી.
વાળતીની મોટી.
મુઠ્ઠી નતા વાળી શકતા.
હમ.
તો જો મિત્રો, એક જોરદાર અને શાનદાર એક રિઝલ્ટ મળેલું છે કે આપણે રેનાટસ નોવાનું સરસ રિઝલ્ટ મળ્યું છે, જે રોકિંગ રેનાટસ.